દાહોદ જિલ્લાના તાલુકાના કંકાશા ખાતે સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ થોડા દિવસ અગાઉ રોડ સર્વે કરવામાં આવતા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો સરકારી જમીન પર વિકાસ કામો થાય તો વાંધો નહીં પરંતુ ખાનગી જમીનમાં વિકાસના કામો થશે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી જળાશયો કોરિડોર એરપોર્ટ જીઆઈડીસી તેમજ હવે જાલુદમાં સર્વે હાથ ધરાતા લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને ખાનગી જમીનમાં વિકાસ કામો ન કરવાની માંગ કરવામાં આવી સ્થાનિકો દ્વારા સામાજિક આગેવાનને રજૂઆત કરાતા તેઓ દ્વારા સ્થળ મુલાકાત લઈ યોગ્ય ન્યાયની માંગ કરવામાં આવી થોડા દિવસ પહેલા અમારા ગામમાં જે રોડ સરે કરવાયા હતા એ અમને ના નથી પણ જે એ લોકો સર્વે જે રોડ બનાવવા માંગે એમની સરકારી જમીનમાં બનાવે તો અમને વાંધો નથી પણ જે અમારે માલિકીની જગ્યામાં એ લોકો રોડ બનાવશે અમે વિરોધ કરશું જરૂર પડશે તો ભૂગડતાલ બી કરશું અને એ લોકો રોડ બનાવી દો મને માને તમારે અમારે જવું કઈ અમારા બાલ બચ્ચા છોકરા ખેતીવાડી અમારે કઈ ખેતા મિત્રો અમારી પાસે નથી જેમ એ લોકો એમની સરકારી જમીન કરે અમારી માલિકી જગ્યામાં એ લોકો સર્વે કરે નહીં વિરુદ્ધ અમારે બચ્ચો કઈ કેવું નહીં અમારે અમે બધા ખેડૂતો મળીને આંદોલન કરશું જરૂર પડશે તો ભૂગડતાલ બી કરશું બાકી અમારી માલિકી જગ્યા અમે ટુકડો આપીએ નહીં જો એમની સરકારી જગા એમને લઈ લો છૂટતે અમારે કઈ વાંધો નથી અમારે માલિકી જગ્યા એમને પંખવા દે અમે જો પડતા દિનેશ હરીભાઈ ગરજ છે રોજ તારીખ સત્તર આઠ બે હજાર પચીસ ના રોજ ઉઠી ગામ મુકામે જે હાઈવે રસ્તો અને સર્વે કરવામાં આવ્યો છે સરકાર શ્રી ને અમે એક સમાજના અને જે રસ્તાને સર્વે કર્યું છે એમાં જે ભાઈઓની ખાતાકીય જમીન વળાંક સીધો કરે કે જે તે કરે એની અંદર જમીન જાય છે એમનું અમારું એવું છે કે સરકારની મિલકત હોય ત્યાં રસ્તો કાઢે એમનો અમારો વિરોધ નથી અને સરકારની કઈ પણ જાતની યોજના કે જે રસ્તા બનાવવા માટેનો અમારો વિરોધ નથી પણ અમારા માણસોની જમીન અને ઘરો જાય છે એ માટેનો અમારો વિરોધ છે અને આવનારા સમયની અંદર જો અમારા મુદ્દા કે અથવા અમારી સમસ્યાનું ધ્યાન ના લે તાલુકા માં આવેલ કંકાસી ગામના ખેડૂતો દ્વારા મને ફોન કરી જાણ કરવામાં આવેલ કે ભાઈ અમારા ગામમાં જે અનાસ નદી પર જે પુલ બનેલ છે એ પુલ ને નવીન બનાવવા માટે અને રોડ ને કરવા માટે જે રોડ ઝાલોદ થી રાજસ્થાન ને જોડતો રોડ છે સુધી એ રોડ ની પહોળાઈ વધારવા માટે અમારી જમીનમાં સર્વે કરવામાં થોડા દિવસ પહેલા આવેલ છે તો આ પાવો અને અહીં સાચી હકીકત ખરેખર શું છે તેનું અમને તપાસ કરો તો આજે આજ રોજ હું ટૂટી કંકાશિયા ગામે જે અનાસ નદી પુલ છે ત્યાં પહોંચેલ છું અને અહીંના જે ખેડ આદિવાસી ખેડૂતો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની જે વિનંતી હતી તેમની જે માંગ હતી સર્વે કરવામાં આવ્યું છે અને આ રોડને ને કરવામાં આવે તો અહીના જે આદિવાસી ખેડૂત ખાતેદારો છે એમની જે પોતાની ખાનગી માલિકી છે એમની જમીન જાય એવી છે અને એમની જમીનની સાથે મહેનત મજૂરી કરીને એમને જે મકાનો બનાવ્યા છે કૂવા બનાયા છે બોર છે વાડીઓ છે જે વૃક્ષો છે એ પણ આ રોડની અંદર જાય એવું છે અને પોતાના બાળકોનો અભ્યાસ પૂરો પાડતા હોય છે તો આપના માધ્યમથી હું સરકાર વિનંતી કરું છું કે જાલોદ તાલુકાની અંદર સૌપ્રથમ પ્રથમ જળાશય યોજના તે બાદ ખાલીટુ જળાશય યોજના એ બાદ દિલ્હી બોમ્બે કોરિડોર આવે એ બાદ એરપોર્ટ અને તે બાદ ચાકલિયા ગામે જીઆઈડીસી અને હાલ આ જે ઉત્તર ભાગ છે ઝાલોદનો ત્યાં આ હાઈવે પહોળો કરી અને ગરીબ આદિવાસી ખેડૂતોને તદ્દન પતાવી દેવાનું આ જે સરકારનું નું ષડયંત્ર છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજ પછી અમે જે પ્રાંત અધિકારી શ્રીને મળી અને એની હકીકત થી વાકેફ થઈ અને જો ખરેખર અમારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવશે તો ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે